હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના ઇનો કે ના સોડા, રૂ જેવી પોચી સોફ્ટ જાળીદાર ઇડલી અને સાથે ગ્રેવીવાળી ચટણી. બાળકોનો લંચ બોક્સ હોય કે સવારનો નાસ્તો હોય કે સાંજે તમે સાંભાર સાથે પણ આ ઇડલી બનાવી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે દાળ ચોખાનું માપ જોશું. તો વધારે ઓછું બેટર બનાવવું હોય એ રીતે કોઈ વાટકી લઈ લેવાની. એક સરખી ત્રણ વાટકી ભરી મેં અહીંયા રાશનના રેશનના જે ચોખા કહેવાય એ લીધા. એ ન મળે તો તમે જે પારબોઇલ્ડ રાઈસ કે ઇડલીના ચોખા આવે એ પણ લઈ શકો. એક વાટકી ભરી અડદની દાળ અને એક વાટકી ભરી પૌવા અને એક ટીસ્પૂન જેટલા મેથી દાણા આપણે લઈશું. તો સૌથી પહેલાં ઇડલીના બેટર માટે એક મોટા બોલમાં ત્રણ વાટકી ભરી મેં રેશનના ચોખા લીધા છે. તમે પારબોઇલ્ડ રાઈસ કે ઇડલીના ચોખા પણ લઈ શકો. અને સાથે આપણે અડદની દાળ ઉમેરી દઈશું અને સાથે પૌવા ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન જેટલા મેથી દાણા ઉમેરી દઈશું. મેથી દાણા ઉમેરવાથી આથો પણ સારો આવે અને ઇડલી ખાઈ તમને ગેસ કે એસિડિટી પણ નથી થતા. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. ત્રણ ચાર પાણીથી ધોઈ ઉપર સુધી આ રીતે પાણી ભરી ત્રણ ચાર કલાક માટે પલાળી દઈશું. આ રીતે ત્રણથી ચાર કલાક જેવું થશે એટલે દાળ ચોખા એકદમ સારી રીતે પલળી જશે. આ રીતે દાળ ચોખા મેં લગભગ ચાર વાગે સાંજે પલાળ્યા હતા અને આઠ વાગે હું એને પીસી રહી છું. તો સવારે નાસ્તામાં બ્રેકફાસ્ટ માટે તમે ઇડલી ઇઝીલી બનાવી શકો. આ રીતે દાળ ચોખામાંથી પાણી મેં એકવાર નિતારી લીધું અને પાછું પાણી ભર્યું. તો એક પાણીથી ધોઈ લેવાનું જો વધારે પડતું તમે પલાળો તો. અને પછી મિક્સર જારમાં જેટલું મિશ્રણ આવે દાળ ચોખાનું એટલું ઉમેરી, એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી અને સ્મૂધ એવું બેટર વાટી લેવાનું. દરદરું બિલકુલ બેટર ન રહેવું જોઈએ, એકદમ સ્મૂધ એવું તમારે આ બેટર વાટવાનું છે. એકદમ સ્મૂધ એવું બેટર વાટી અને એક મેં મોટા વાસણમાં કાઢી લીધું. એ જ રીતે બચેલા દાળ ચોખામાં એક ચોથાઈ કપ જેટલું પાણી, તો ત્રણ વાર મેં થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતે બધું બેટર વાટી લીધું. એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી ઢાંકી અને આપણે એને આથા માટે કોઈ ગરમ જગ્યા પર બાર કલાક માટે મૂકી દેવાનું.
દસ કલાકે ફૂલી જશે અને બાર કલાકે ઓવર બહાર આવી જશે. તો એ રીતે આથો એકદમ સારો એવો આવશે. તો ગરમ જગ્યા પર મેં દસ કલાક માટે મૂકી દીધું હતું. દસ કલાક પછી તમે જોઈ શકો છો બેટર હલકું ઉપરથી ફૂલી ગયું છે. તમારે વધારે આથો આવવા દેવો હોય તો આવવા દઈ શકો. તો બાર કલાક મેક્સિમમ આથો આવવા દેવાનો. જો આથો તમે બાર કલાકથી વધારે આવવા દેશો તો બેટર ખાટું થઈ જાય અને પછી જે તમને એસિડિટીનો પ્રોબ્લેમ કે ફર્મેન્ટેશન ફૂડ ખાવાના જે પ્રોબ્લેમ હોય એ આવતા હોય છે. એટલા માટે બાર કલાકથી વધારે આથો નહીં આવવા દેવાનો. તો બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી, જો અત્યારે તમારે ઈડલી ન બનાવવી હોય તો બેટરને રેફ્રિજરેટરમાં મૂકી દેવાનું, એટલે આથો આવતો બંધ થઈ જાય. તો બેટર રેડી છે. હવે આપણે પહેલાં ચટણી બનાવી લઈશું. તો ચટણીની સામગ્રીઓમાં અડધી વાટકી કે કોઈ એક વાટકીનું માપ લેવાનું. તો મેં અડધા વાટકીનું માપ છે, તો અડધો કપ ભરી મેં શીંગ, અડધો કપ ભરી ડાળિયા, એક ચોથાઈ કપ જેટલું કોપરું, અડધો કપ દહીં, સાથે લીલા મરચાં અને મીઠા લીમડાના પાન લીધા છે. તો આપણે કઢાઈ લઈ લઈશું અને એમાં એકથી બે ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને એમાં આપણે અડધો કપ જેટલા શિંગદાણા ઉમેરી બે મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકી લેશું. જેવી બે મિનિટ જેવું શીંગને શેકાતા થાય એટલે સૂકું નાળિયેરના પીસીસ એક ચોથાઈ કપ જેટલા ઉમેરીશું. બધા પાસે ફ્રેશ નાળિયેર અવેલેબલ નથી હોતું, તો જ્યારે ઘરમાં ફ્રેશ કોકોનટ અવેલેબલ ન હોય તો આ ચટણી જો તમે એકવાર બનાવશો તો ફ્રેશ નાળિયેરની ચટણી પણ ભૂલી જશો. એક મિનિટ જેવું મેં શેક્યું અને એમાં આપણે અડધો કપ ભરી આપણે ડાળિયા ઉમેરી દઈશું અને પાછું બે મિનિટ જેવું શેકી લઈશું. ટોટલ તમારે પાંચ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનું. આ રીતે પાંચ મિનિટ જેવું થાય શેકાતા એટલે આપણે એમાં બેથી ત્રણ લીલા મરચાં, જો બાળકો માટે તમે બનાવવાના હોય તો બે મરચાં અને મોટા લોકો માટે બનાવવાના હોય તો ચાર મરચાં સુધી પણ તમે ઉમેરી શકો. સાથે પંદર વીસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી અને બે મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર આપણે એને પાછું શેકી લઈશું. આ રીતે એકદમ સારી રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિક્સર જારમાં આપણે આ બધી સામગ્રીઓને ટ્રાન્સફર કરી દઈશું. તો હલકી મરચાં પર કલર એનો ચેન્જ થવા લાગશે, તો ફૂલવા લાગશે એની સ્કીન. પછી તમારે મિક્સર જારમાં આ રીતે પાણી વગર પહેલાં કોરું જ વાટી લેવાનું અને પછી આપણે એમાં અડધો કપ દહીં, બહુ ખાટું પણ નહીં, બહુ મોળું પણ નહીં એવું દહીં અને સાથે પોણો કપ જેટલું પાણી. અહીંયા તમારે છાશ લેવી હોય તો સવા કપ જેટલી છાશ પણ ઉમેરી શકો. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એક ટીસ્પૂન જેટલું ગળપણ. ગળપણ ઓપ્શનલ છે, થોડું ઉમેરવું હોય તો ઉમેરવાનું. અને આ રીતે વાટી લઈશું. ચટણી તમારે હજી પાતળી બનાવવી હોય તો હજી તમે એમાં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી શકો. તો ચટણી પણ તૈયાર છે. બહુ ટેસ્ટી એવી આ ચટણી ઢોસા સાથે પણ બહુ સારી એવી લાગે. તો ઢોસા, મેદુવડા બધી સામગ્રીઓ સાથે તમે આ ચટણી બનાવી શકો. હવે ચટણીનો વઘાર કરીશું. વઘાર માટે એક પેનમાં આપણે આ રીતે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું, એમાં એક ટીસ્પૂન જેટલી રાઈ, એકથી બે ટીસ્પૂન જેટલી અડદની દાળ ઉમેરીશું અને બેનો કલર બદલાય અને રાઈ ફૂટવા લાગે ત્યાં સુધી થવા દઈશું. આ રીતે રાઈ ફૂટવા લાગે એટલે ચારથી પાંચ સૂકા લાલ મરચાં નાના હોય એ ઉમેરવાના, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને મિક્સ કરી વઘારને તરત જ જે ચટણી આપણે બનાવી છે એમાં આપણે રેડી દઈશું. ચટણીને મેં એક બોલમાં કાઢી લીધી, એમાં આપણે વઘાર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. બહુ ટેસ્ટી એવી આ ચટણી છે, તમે તેલમાં પણ વઘાર કરી શકો. હવે બેટરને મેં એક બોલમાં બધું જ બેટર કાઢી લીધું છે અને એમાં આપણે બે ત્રણ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું, મિક્સ કરી દઈશું. હવે બેટરમાં ઈનો કે સોડા કાંઈ ઉમેરવાની જરૂર નથી. ચોખા પર તમારે ધ્યાન રાખવાનું, જો ચોખા તમે રાશનના કે પછી તમે ઈડલીના કે પારબોઇલ્ડ રાઈસ લેશો તો તમારે બિલકુલ ઈનો કે સોડા ઉમેરવાની જરૂર નથી. હવે ઈડલીનું મોલ્ડ લઈ લઈશું. તો ઈડલીની જે પ્લેટ હોય એ મેં લીધી છે અને એને ઘીથી હું ગ્રીસ કરી રહી છું. તેલ તમે બધી જગ્યા પર વાપરી શકો. તો આ રીતે મેં વઘારમાં પણ ઘી વાપર્યું છે, પણ તમે એમાં પણ તેલ વાપરી શકો. ઈડલીનું મોલ્ડ આ રીતે તમે એને ગ્રીસ કરી લો, પછી એમાં બેટર આ રીતે તમને જેટલું ભરાય ઉપર સુધી એટલું તમારે ભરવાનું. તો આ રીતે ઉપર સુધી આ રીતે થોડું ભરાય એ રીતે મેં બધા ઈડલીની મોલ્ડમાં આ રીતે ઈડલી પ્લેટ ભરી દીધી. એ જ રીતે બીજી પ્લેટ પણ મેં ગ્રીસ કરી લીધી છે, એમાં પણ આપણે આ રીતે ઈડલીનું બેટર રેડી દઈશું. બે પ્લેટ રેડી થઈ ગઈ છે. હવે આપણે પ્લેટને મેં સ્ટીમરમાં તો ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી આ રીતે ઉકળવા લાગે એટલે આપણે બે ઈડલીની પ્લેટ મૂકી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ કરી અને બારથી પંદર મિનિટ માટે તમારે એને થવા દેવાનું છે. તો બારથી પંદર મિનિટ જેવું હું એને હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દઈશ. તો લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો આ રીતે તમે જોઈ શકો છો ઈડલી ફૂલી અને એકદમ પરફેક્ટ એવી થઈ ગઈ છે. તો બાર મિનિટ જેવું તમે સ્ટીમ થવા દેશો તો ઉપરથી આ રીતે નહીં થાય, પણ મેં પંદર મિનિટ જેવું, તો વધારે જો સ્ટીમ કરો તો થોડી આ રીતે ઈડલી થશે. તો તૈયાર છે. ઈડલી પ્લેટને આપણે બહાર કાઢી લઈશું. હલકી એક બે મિનિટ જેવી ઠંડી થાય એટલે ઈડલી કાઢો ત્યારે પણ ધ્યાન રાખવાનું છે. વાટકીમાં પાણી લેવાનું છે, ચમચીને તમારે પાણીવાળી કરવાની છે. હલકું આ રીતે પાણી ઈડલીની સાઈડમાં જશે એટલે ઇઝીલી ઈડલી નીકળી આવશે. તો ઈડલી કાઢવાની પણ આ એક ટીપ છે. એકદમ જાળીદાર અને રૂ જેવી પોચી આ રીતે ઈડલી આપણી બધી જ બનીને તૈયાર થઈ ગઈ. આ જ રીતે બીજી બધી ઈડલીઓ પણ બનાવી લઈશું. આ જે બેટર બનાવ્યું છે એનાથી તમે આ રીતે બે વાર તો સાત સાત ચૌદ અને ચૌદ અઠ્યાવીસ જેટલી તમે ઈડલીઓ બનાવી શકો. તો જો તમારું ફેમિલી ચારનું હોય તો તમે બે વાર આ બેટરથી ઈડલી બનાવી શકો.
અને આ રીતે તમે જોઈ શકો છો ચટણી રેડી છે. સર્વિંગ પ્લેટમાં ઈડલી કાઢી, ઉપર ચટણી રેડી અને ઘી ઉપર થોડું આ રીતે રેડી અને તરત જ સર્વ કરો. ગરમ ગરમ ઈડલી અને બહુ ટેસ્ટી એવી ચટણી. આ રીતે જો તમે સાંભાર સાથે તો ઈડલી ખાતા જ હશો, પણ આ રીતે ગ્રેવીવાળી ચટણી સાથે પણ તમે એકવાર આ રેસિપી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવી લાગે છે. અને તમે જોઈ શકો છો રૂ જેવી પોચી જાળીદાર એવી ઈડલી આપણી બની છે. ઈડલીનું બેટર જ્યારે તમારા પાસે ટાઈમ હોય ત્યારે તમે બનાવી રેફ્રિજરેટરમાં એને એક વીક સુધી સ્ટોર કરી શકો. તો સવારે બ્રેકફાસ્ટમાં કે બાળકોને લંચ બોક્સ માટે તમારા પાસે જો સવારે ટાઈમ ન હોય તો ચટણી પણ તમે અગાઉથી થોડી તૈયારી કરી અને મૂકી શકો. તો આ રીતે સવારે બાળકોને ઝટપટ તમે ટિફિનમાં કે સવારનો નાસ્તો હોય ત્યારે તમે ગરમા ગરમ ઈડલી અને સાથે ચટણી પણ બાળકોને લંચ બોક્સમાં આપી શકો. સાંભારના પ્રીમિક્સની ઓલરેડી રેસિપી મેં શેર કરી છે, તો તમે ત્યાંથી સાંભાર પણ બનાવી શકો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.